ગુજરાતમાં આજે ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ છે. અમરેલીના સાવરકુંડલામાં અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. સાવરકુંડલાના બાઢડા, રામગઢ, ગાધકડા સહિતના ગામોમાં તો ખાંભાગીરના મોટા બારમણ, ત્રાકુડા જેવા ગામોમાં વરસાદ થયો છે. શેત્રુંજી નદીમાં નવું પાણી વહેતું જોવા મળ્યું છે. અમરેલી જિલ્લામાં ઠેર ઠેર વાદળો પણ છવાયેલા છે. તો વડિયા પંથકમાં ધોધમાર વરસાદ થયો. વડિયામાં છ થી આઠ ઇંચ જેટલો વરસાદ થયો છે, જેનાથી ખેતી પાકને નુકસાનની આશંકા છે. સુરવો ડેમમાં પણ સાડા પાંચ ફૂટ નવું વરસાદી પાણી આવ્યું છે. તો બગસરાના નવા વાઘણિયા ગામે વીજળી પડતા ગઈકાલે એક મકાનને નુકસાન થયું હતું. રાજકોટમાં વરસાદને કારણે જન્માષ્ટમીના તહેવારે યોજાતા મેળાના મેદાનમાં પાણી ભરાઈ ગયું. રાજકોટના ધોરાજી, ગોંડલ, જેતપુર સહિતના વિસ્તારોમાં વરસાદ છે. આ તમામ સ્થળો પર મેળાના આયોજન પર તેની અસર પડી છે. જ્યારે લોકો પણ માને છે કે વધારે વરસાદથી મેળાની મજા બગડી ગઈ. તો દક્ષિણ ગુજરાતના તાપીમાં પણ વરસાદી ઝાપટા શરૂ થયા છે. અહીં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. રાજ્યભરમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદી વાતાવરણથી લોકોને ગરમીમાંથી રાહત મળી છે.